તો સુરેન્દ્રનગરના વસ્તડી ગામના બ્રિજ તૂટ્યાને દસ મહિના થઈ ગયા છે, પરંતુ આ પુલના નવનિર્માણ કે તેના સમારકામની કોઈ દરકાર નથી લેતો. આટલા મહિના વીતી ગયા છતાં પણ કોઈ કામ શરૂ કરવામાં નથી આવ્યું. સ્થિતિ એવી છે કે તંત્રના વાંકે આજે એકસો દસથી વધુ ગામના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
બિહારમાં પુલ તૂટી પડવાની ઘટના દેશભરના સમાચાર માધ્યમોની હેડલાઇન બને અને આપણે ત્યાં ગુજરાતમાં આવી જ એક પુલ દુર્ઘટના ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સર્જાઈ હતી, જેની માત્ર નોંધ લેવાઈ પછી બધું ભૂલાઈ ગયું. સુરેન્દ્રનગરના વસ્તડી ગામનો બ્રિજ ભારે ડમ્પરના કારણે તૂટી પડ્યો હતો. જોવાની બાબત એ છે કે એક ડમ્પરને કારણે ભ્રષ્ટાચારની ચાડી ખાતો બ્રિજ તૂટી પડ્યો હતો અને હજુ સુધી તેનું કોઈ સમારકામ કે નવનિર્માણ પણ નથી થયું. નવનિર્માણ તો દૂરની વાત છે, હદ તો ત્યાં છે કે કાંકરી પણ ચણવામાં નથી આવી. દસ દસ મહિના વીતવા છતાં સ્થિતિ જેમની તેમ છે. તંત્રના પેટનું પાણી પણ નથી હાલતું. આજે સ્થિતિ એવી છે કે તંત્રના પાપે એકસો દસ ગામના લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે.
હવે ક્યારેક સ્કૂલ બસ અહીંથી પસાર થશે અને કોઈ ઓચિંતાનું પાણી આવશે અને જો સ્કૂલ બસ પાણીમાં ધરાશય થશે તો એના કારણે જે બાળકો છે એના જીવન જોખમમાં છે. વાલીઓને પણ સતત ચિંતા છે એની. અને તંત્ર દ્વારા શું બસ કોઈ એકવાર પલટી ખાઈ જાય અને પછી એક્શન લેવાની.
હા, કોજી ઉપર હું પાણી આવી જવાની તૈયારીમાં છે, તમે જુઓ તો ઝડપથી ચોમાસું આવ્યું તો ઝડપથી નાખવાનું એમને કીધું. આપણે ફોન પણ અમે કરેલો હોય પણ કે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે એની આવી કરી દેશે, પુરાણ કરશે, પણ હજી કોઈ સુધી કઈ થયું નથી.
બોટાદ, રાણપુર, ચુડા તાલુકાના એકસો દસ ગામોના લોકોને આ પુલ તૂટવાથી ભારે અસર પડી છે. ગામના લોકો જીવના જોખમે નદીના પ્રચંડ પ્રવાહમાંથી પસાર થવા મજબૂર છે. શાળાએ ભણવા જતા બાળકો હોય કે ગામની મહિલાઓ હોય, તમામ લોકો આ કઠણાઈને રોજે રોજ સહન કરવા મજબૂર છે. તાત્કાલિક બ્રિજનું નિર્માણ કાર્ય શરૂ થાય તેવી પ્રબળ લોકમાંગ ઉઠી છે.
સુરેન્દ્ર વઢવાણ અને ચુડાને જોડતો રસ્તો જે પુલ તૂટ્યો એ લગભગ આઠ થી નવ મહિના થયા. પછી એને એક ડાયવર્ઝન આપ્યું છે ગામની બહાર, તે બહુ કાચો કપચા અને મેટલ નાખી છે, પણ બહુ કાચો રસ્તો છે. આનાથી તો અમારા વાડીના રસ્તા પર સારા હોય. ટીચન ટીચન અમારા ખાડા, બબે મણના કાળા પાણા, ટાયર તોડી નાખે, વાહન પલટી ખાઈ જાય. આવો બધો ડાયવર્ઝન આપેલો છે. આ રસ્તો સારો નથી.
રોજ હું આ બાઇક લઈને પસાર થાઉં છું, પણ આ બાઇક અહીંયા ઘણી વખત સ્લીપ થવાની શક્યતા વધી ગઈ છે અને આ પાણી આવી ગયું છે અત્યારે તો, અને પુલનું કોઈ કામકાજ થતું નથી અત્યાર સુધીમાં. તો આના માટે જવાબદાર કોણ?
જ્યારે બ્રિજ તૂટ્યો ત્યારે ધારાસભ્ય જગદીશ મકવાણા દોડી આવ્યા હતા અને તાત્કાલિક બ્રિજનું કામ ચાલુ કરવા અંગે ગ્રામજનોને ખાતરી આપી હતી. પરંતુ નેતાજીનું એવું જ હોય, વચનો અને આશ્વાસન આપીને ભૂલી જવાનું. ચોમાસામાં તો સ્થિતિ વધુ બદતર બની જાય છે. એકસો દસ ગામના લોકોની આ પીડા તંત્રના બહેરા કાને પડતી નથી, તે મોટી કમનસીબી છે.
આજે આ બ્રિજ તૂટી પડ્યો તેને દસ માસ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે, છતાં પણ આ બ્રિજની એક કાંકરી પણ આઘી નથી મૂકવામાં આવી અને કામગીરી પણ શરૂ કરવામાં નથી આવી, જેને લઈને આજે પણ એકસો દસ ગામના લોકો નદીમાંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે અને જીવના જોખમે પસાર પણ થઈ રહ્યા છે. હવે તંત્ર આ મામલે જાગી અને યોગ્યતાપૂર્ણ રીતે કામગીરી કરે તેવી લોક માંગ ઉઠી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.